શિનોર તાલુકાના તેરસા ગામે શ્રમજીવી પરિવારને ત્યાં શોર્ટ સર્કિટથી આગ લાગતા પરિવારને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. શિનોર તાલુકાના તેરસા ખાતે સુનીતાબેન વસાવાના ઘરે શોર્ટ સર્કિટથી આગ લાગતા ઘરવખરી સામાન તેમજ શાળામાં અભ્યાસ કરતા બાળકોના ચોપડાઓ પણ બળીને ખાખ થઈ જતા પરિવારની હાલત દયનીય બની હતી. તેવામાં શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના દિવ્યા વસાવા ધોરણ આઠમાં અભ્યાસ કરે છે તેમજ ખુશ્બુ વસાવા ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગતા બાળકોના પુસ્તકો તેમજ એલઈડી ટીવી, પંખા, ઇલેક્ટ્રિક વાયરિંગ બળીને ખાખ થઈ જતા શ્રમજીવી પરિવાર માથે આભ તૂટી પડ્યો હતો. આટલી કારમી મોંઘવારીમાં એક સાથ સાંધે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિમાં પરિવારને સરકારશ્રી તરફથી કોઈક યોગ્ય વળતર મળે તેમજ બાળકોના ભવિષ્યની ચિંતા કરીને બાળકોને શિક્ષણ માટે ફરી પુસ્તકો મળી રહે એવી સુનીતા વસાવાએ મીડિયા માધ્યમથી માંગ કરી હતી. અંત્રે ઉલ્લેખ કરવો જોઈએ કે એકલવાયુ જીવન જીવતા સુનીતાબેન વસાવા પોતાની ત્રણ પુત્રીઓની સાથે રહે છે. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી અચાનક મુસીબત આવી જતા ભારે હૈયે રુદન કરી રહ્યા છે. સરકાર તરફથી કે કોઈક સામાજિક સંસ્થાઓ તરફથી યોગ્ય સહાય મળી રહે તેવી હાલ તો આશા સેવી.
નામ છે આપનું?
સુનીતા.
શું બનાવ બનેલો છે?
આ છોકરી બીમાર થઈ હતી તે બોમ્બ લગાડતી હતી, તે અચાનક પંખો બંધ થઈ ગયો ને તો જોયું ને તો બોર્ડ હરગ્યું. બોર્ડ હરગ્યું ને તો મેં બેડશીટ બંધ કરી દીધી, બધું હરગી ગયું, ચોપડા છોકરીઓના ભણવાના ને બધું જ.
કયા કયા ધોરણમાં ભણે છે છોકરીઓ?
એક આઠમામાં, છઠ્ઠામાં, નવમામાં.
સરકાર પાસે શું સહાય રાખો છો?
કરતા હોય તે કરે, છોકરીઓના ચોપડા હરગી જશે તો શું કરવાનું? બધું.
સોમભાઈ વસાવા.
શું બનાવ બનેલો છે?
આમાં એવું છે કે શોર્ટ સર્કિટ જેવું થયેલું છે. અચાનક એ ધૂપ ધુમાડા જેવું નીકળ્યું એટલે એ બંધ કરી દીધું, મેન સ્વિચ બંધ કરી દીધી હતી, છતાંય આ પ્રોબ્લેમ થઈ ગયો છે. બરાબર છે. અને ટોટલ લોસ જેવું થઈ ગયું છે, મતલબમાં બધુંય સર્વે ચોપડા બોપડા, છોકરીઓને ભણાવવાનું, આ તે બધું કંઈ રહ્યું નહીં અંદર ઘરની અંદર. જે સરકાર સહાય આપતી હોય તો અમે માન્ય છે.